આંગળી ચીંધીને કહી દીધું છે અને વળી 3 વખત કીધું કે એમ. અને ક્રોધમાં ક્રોધમાં હાથમાં બંદૂક ઉપાડી લીધી. ભાણ સાહેબના જ્યાં ભજન હાલતા હતા ને ત્યાં આવીને ઘડીક દેકારો કર્યો, કોઈ સામું જોયું નહીં. પણ ક્રોધમાં ક્રોધમાં ભાણ સાહેબ માથે 3 અવાજ કર્યા, છતાં કાંઈ અસર નહીં. બંદૂક મૂકી દીધી, પટો છોડી નાખ્યો, ટોપી ઉતારી નાખી, પગરખા કાઢી નાખ્યા. પણ નજીક જઈને જોયું ને તો ભાણ સાહેબ જે ઢોલિયા ઉપર ભજન કરતા હતા ને એ ઢોલિયો જમીનથી હવા હાથ ઊંચો હતો. પાસે જઈને બેસી ગયા. કોણ? કે બાપુ આ દેહને માણસો રવિ કહે છે. ભજનમાં આવ્યા? તો કે આ ભજનમાં આવ્યો છે. પછી તો કાયમ ભજનમાં આવ્યા થઈ ગયા. પણ બને એવું કે 12 વાગે નીકળી જાય, 12 વાગે નીકળી જાય. એક દી ભાણ સાહેબે ભજનિયા અટકાવીને કીધું કે રવિ સાહેબ, આમ અધૂરા ભજન રાખીને ન જવાય હો. તો એ હું કે છે કે બાપુ મારે મા બાપ છે, બૈરા છોકરા છે, હું ન જાઉં તો મારું મોઢું જોયા વગર ખાય નહીં, અને ખાય નહીં તો એ મરી જાય. ભાણ સાહેબ કે એટલો બધો લગાવ? તો કે હા. કે મનથી મને હું માનો છો? કે બાપુ જેદીથી ભજનમાં આવ્યો ને તેદીથી ગુરુ માની લીધા છે, તો આજ તમને ગુરુની દુહાઈ છે. ઘેરે જઈને ખાલી એટલું કહેજો કે મને એવું પેટમાં દુખે છે કે મારો જીવ લે. રવિ સાહેબ ઘેરે આવ્યા, ઘરના એ હરિહરની થાળી તૈયાર કરી. રવિ સાહેબ કે મારે હરિહર કરી નથી, મને એવું પેટમાં દુખે છે કે મારો જીવ લે. આમ કરીને ઓઢીને હોઈ ગયા. તા તો આખું ગામ ભેગું થયું. એક તો કડક જમાદાર અને એમાં પાછા નગર શેઠના દીકરા, કાંઈ લેવા દેવા નહોતા ને એ તો આમ અટકળું બાંધવા માંડ્યા કે વૈદ હકીમો ને તેડાવો ને કુંડાળામાં પગ પડી ગયો છે ને. એમાં ભાણ સાહેબ 8-10 શિષ્યો લઈને આવ્યા કે ભાઈ શું થયું? કે બાપુ તમારી અહીંયાથી ભજનમાંથી આવ્યો ને પછી આવું થઈ ગયું, આનો કોઈ ઉપાય? હાથની નાડ તપાસીને કે ઓહો, આને તો એવો વળગાડ છે, જીવ હાટે જીવ લે. દૂધનો પ્યાલો મગાવો. દૂધનો પ્યાલો મગાવો, કાંઈ હતું જ નહીં. 2-3 ફૂંક મારીને કે આ કોઈ પી જાય ને તો રવિ સાહેબનો જીવ બચી જાય. તો ગામના નીકળવા મળ્યા, કાંઈ તો મરવાની વાતો થાય છે. બીજી વખત કીધું, 2-4 કપાસવાળા રોકાણ હતા ને એ ઓલાની મોર થઈ ગયા, આપણો વારો ચડી જાય કે.
રવિ સાહેબના પિતાજીને કીધું કે દાદા, તમારે તો હવે લીલી વાડી, દીકરાની ઘેરે દીકરા, આ પ્યાલો તમે પી જાઓ ને તો તમારા દીકરા રવિનો જીવ બચી જાય. તે દાદા હું કેસ? અરે બાપુ, આ ઉંમરે ડોશીનું શું થાય? રવિ સાહેબના માતુશ્રીએ આવો જવાબ દીધો. રવિ સાહેબના ઘરનાને કીધું. રવિ સાહેબ હોતા હોતા બધું સાંભળે છો કે જેને હું મારા મારા કહેતો ને કોઈ મારું નથી. રવિ સાહેબના ઘરનાને કીધું કે બેન, આ પ્યાલો તમે પી જાવ ને તો સાવિત્રીની હારે તમારું નામ રહી જાય. તે શું કહે છે? બાપુ, જે ક્રિયાક્રમ થતો હોય એ કરી નાખો, મરવા સિવાયની બીજી વાત કરો. મારે છે બે ભાઈ, છોકરાને લઈને ન્યા વહી જાય ને તો જીવન નીકળી જાય. ભાણ સાહેબ કે હવે એક કામ કરો, ગામનું કોઈ તૈયાર થયું નહીં, તમે ઘરના કોઈ તૈયાર થયા નહીં, મારે આગળ પાછળ કોઈ નથી, આ પ્યાલો હું પી જાઉં તો? અરે બાપુ, તો તમારી વાંહે સપ્તાહ કરીએ કે પરબારું હતું ને. પ્યાલો ઘટઘટાવી ગયા. રવિ સાહેબને ઠોકર મારી, ત્યાં ઉભા કહેતો તો નહીં, હું ન જાઉં તો મારું મોઢું જોયા વગર ખાય નહીં, અને ખાય નહીં તો મરી જાય. આ મરવાની વાત આવી ત્યાં ગામના તો ઠીક, તારા ઘરના કોઈ તૈયાર થયા નહીં. અને તઈ વાણીની પહેલી રચના થઈ. એ વાલા વાલા ઘડનારાને તમે પરખો.